જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi Vlogમાં કેમેરામેન રવિભાઈ મકવાણા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. આજે આપણી સંસ્થા પરિષદમાં આપણી સાથે જેનો અતૂટ નાતો છે, સ્નેહનો સંબંધ છે, એવા જીતુભાઈ ટંકારા અને એમએસ ગ્રુપ, આપણા રાજુભાઈ એમએસ સાઉન્ડવાળા તમામ મિત્રો પધાર્યા છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. દર વર્ષે પહેલી જાન્યુઆરી એમના તરફથી ફિક્સ હોય છે, પણ આજે જીતુભાઈને અને રાજુભાઈને એવી મોજ આવી ગઈ કે આપણે આજે સંસ્થામાં રહેતા ભાઈ બહેનોને ભોજન કરાવવું છે, એટલે આપણી સાથે લાગણીના તાંતણે બંધાઈ અને મોજથી આજે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત આ બંને મિત્રોને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, તેમના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ આપે અને એમના મનની જે કાંઈ પણ મનોકામના હોય કુદરત પૂરી કરે અને સાથે સાથે બંને મિત્રોને અપાર શક્તિ પ્રદાન કરે કે સેવાના આવા જ અવિરત કાર્યો કરતા રહે. તો આજનું ભોજન એમના તરફથી છે અને ભોજનમાં બટેટાનું શાક છે, કાજુ પનીરનું શાક છે, પરોઠા છે, રોટલી છે, ગુલાબજાંબુ છે, અંગૂર રબડી છે, કટલેસ, સિંગ પાપડ, સલાડ અને છાશ. તો દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ અમારી સંસ્થા છેલ્લા બાર વર્ષથી મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે કાર્યરત છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપને આમંત્રણ પાઠવીએ છીએ કે અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની ઓપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. તો સંસ્થાને સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર હોય ત્યારે ફરી ફરી આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટ કરો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એ કેવી લાગે છે અને અમારી આ વાતને મોરબીના જન જન સુધી અને ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. કેમેરામેન રવિભાઈ મકવાણા સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ. હવે કરી દો ચાલુ રાજુભાઈ. રવિ બ્રો.